हाँ जी भैया, मुझे एक फ़्लैट ख़रीदना है। अगर आपकी नज़र में कोई हो तो बताना।
अच्छा, आपका बजट कितना है?
बजट यही कोई चालीस लाख रुपए।
अच्छा, तो इसमें मेरे पास दो ऑप्शन मिल जाएंगे। एक होगा आपका वन बी एच के और एक होगा studio apartment.
अच्छा, ये वन बी एच के और studio apartment का साइज़ क्या होगा?
हाँ देखिए, studio apartment का साइज़ होगा around three three hundred square feet, ठीक है। और आपका वन बी एच के का वो जो साइज़ है वो आपको पड़ेगा सिक्स हंड्रेड स्क्वायर फीट के अराउंड। और मेरे हिसाब से तो आप देख लीजिए, सिंगल पर्सन के लिए तो studio apartment बेटर है, आप उसे रेंट पे भी चढ़ा सकते हो।
अच्छा, ये बताओ कि दोनों में से सस्ता कौन सा है?
देखिए, दोनों में से आपको वन बी एच के ज़्यादा सस्ता पड़ेगा।
वन बी एच के क्यों? वन बी एच के का साइज़ तो ज़्यादा है।
हाँ देखिए, studio apartment का अलग ही हिसाब होता है।
वो कैसे?
આજકાલ સ્ટુડિયો અપાર્ટમેન્ટનો ક્રેઝ ઝડપથી વધ્યો છે, ખાસ કરીને મેટ્રો શહેરમાં, જ્યાં દેશના ખૂણે ખૂણાથી લોકો નોકરી કે કામ કરવા માટે આવે છે. સામાન્ય રીતે અહીં પ્રોપર્ટીની કિંમત વધારે હોય છે અને આવી સ્થિતિમાં studio apartment રોકાણકારોની સાથે સાથે ભાડેથી રહેનારા લોકોની પણ પહેલી પસંદ બની રહ્યા છે. આવો જાણીએ studio apartment શું છે, કેવી રીતે વન બીએચકે ફ્લેટથી તે અલગ છે અને શું તેને ખરીદવો ફાયદાનો સોદો હોઈ શકે છે. studio apartment એક નાની સાઇઝનું યુનિટ છે, જેમાં એક મોટા રૂમમાં બેડરૂમ, કિચન અને લિવિંગ રૂમ એમ બધું જ હોય છે. આમાં બાથરૂમ જ એકમાત્ર બંધ જગ્યા છે, જેના માટે એક અલગ દરવાજો હોય છે. સ્ટુડિયો અપાર્ટમેન્ટને studio flat પણ કહેવામાં આવે છે. સામાન્ય રીતે studio apartment અને વન બીએચકે ફ્લેટ અંગે લોકો કન્ફ્યુઝ રહેતા હોય છે. સ્ટુડિયો અને વન બીએચકે ફ્લેટ વચ્ચેનો મુખ્ય તફાવત એ છે કે વન બીએચકે ફ્લેટમાં દિવાલો દ્વારા દરેક રૂમ અલગ કરવામાં આવે છે. બેડરૂમ, લિવિંગ રૂમ, રસોડું અને બાથરૂમ બધું જ અલગ હોય છે. સાઇઝ વિશે વાત કરીએ તો સ્ટુડિયો અપાર્ટમેન્ટની સાઇઝ વન બીએચકે ફ્લેટ કરતાં ઓછી હોય છે. તેની સાઇઝ બસો પચાસથી પાંચસો ચોરસ ફૂટની વચ્ચે હોય છે, જ્યારે વન બીએચકે ફ્લેટની સાઇઝ સામાન્ય રીતે પાંચસોથી છસો ચોરસ ફૂટ હોય છે. બીજો તફાવત એ છે કે વન બીએચકે ફ્લેટ રહેવા માટે બનાવવામાં આવે છે, જ્યારે studio apartment કોમ્પેક્ટ લિવિંગ માટે બનાવવામાં આવે છે, જેનો ઉપયોગ રહેવાની સાથે સાથે કમર્શિયલ પર્પઝ માટે પણ કરવામાં આવે છે. જેમ કે ઘણી કંપનીઓ કર્મચારીઓના રહેવા માટે તેને ભાડે લે છે. ઘણા લોકો સ્ટુડિયો ફ્લેટમાં જ ઓફિસ બનાવે છે. સાઇઝમાં નાનો, મેન્ટેન કરવામાં સરળ, સ્ટુડિયો ફ્લેટની મોટાભાગની અવેલેબિલિટી એટલે કે ઉપલબ્ધતા મુંબઈ, પુણે, બેંગાલુરુ, હૈદરાબાદ, ગુરુગ્રામ, નોઈડા અને નોઈડા એક્સટેન્શન જેવા મેટ્રો કે મોટા શહેરોમાં છે. studio apartment શહેરના પ્રાઇમ લોકેશનમાં બાંધવામાં આવે છે, જેથી તેનો ઉપયોગ રહેવાની સાથે સાથે ઓફિસ તરીકે પણ થાય છે.
कॉस्टिंग जनरली किसी भी प्रॉपर्टी की उसकी लोकेशन, उसके एरिया और what kind जो सर्विसेज हम उसमें प्रोवाइड करा रहे हैं उस पर डिपेंड करती है। तो नॉर्मली क्या होता है, जो एक studio apartment होता है उसमें वन बीएचके से कंपेयर करें तो सर्विसेज ज़्यादा प्रोवाइड कराता है बिल्डर। इन दोनों की प्राइसिंग की बात अगर हम same locality, same area but different project की बात करते हैं तो उसमें प्राइसिंग में थोड़ा thirty five to forty percent का डिफरेंस होता है। Thirty five to forty percent आपका जो studio apartment है पर स्क्वायर फीट रेट ज़्यादा कॉस्ट करता है।
દિલ્હી એનસીઆર, મુંબઈ અને બેંગાલુરુ જેવા મેટ્રો શહેરોમાં સ્ટુડિયો અપાર્ટમેન્ટની કિંમત પચીસ લાખ રૂપિયાથી એક કરોડ રૂપિયા સુધી જઈ શકે છે. દિલ્હી એનસીઆરના IT હબ્સની વાત કરીએ તો અહીં studio apartment ચાલીસથી પિસ્તાળીસ લાખ રૂપિયામાં પડે છે. તે પ્રોપર્ટીનું લોકેશન અને સ્ટુડિયો ફ્લેટની સાથે આવતી સુવિધાઓ પર નિર્ભર કરે છે. તો આ જ લોકેશનમાં વન બીએચકે ફ્લેટ પચીસથી ત્રીસ લાખ રૂપિયામાં પડી શકે છે. મેટ્રો સિટીમાં નોકરી કરતા યુવાનો જેમની ઓફિસ પાસે studio apartment છે તેઓ તેને ભાડેથી લઈ શકે છે. એવા પેરેન્ટ્સ કે જેમના બાળકો ઉચ્ચ શિક્ષણ માટે મોટા શહેરોમાં રહે છે તેમના માટે studio flat ઉપયોગી થઈ શકે છે. એવા લોકો જેઓ કામ માટે અઠવાડિયામાં બે ત્રણ વાર મેટ્રો શહેરમાં જાય છે અને હોટેલ પર પૈસા ખર્ચવા નથી માંગતા તે પણ આને જોઈ શકે છે. આવો હવે સમજીએ સ્ટુડિયો ફ્લેટના ફાયદા અને ગેરફાયદા વિશે. ફાયદાની વાત કરીએ તો સ્ટુડિયો ફ્લેટમાં લોકેશન અને કનેક્ટિવિટીનો બેનિફિટ મળે છે. આ પ્રકારના ફ્લેટ કમર્શિયલ હબ અથવા કોર્પોરેટ ઓફિસ એરિયા જેવા પ્રાઇમ લોકેશનમાં બનાવવામાં આવે છે, જ્યાં ટ્રાન્સપોર્ટની સારી વ્યવસ્થા હોય છે. આનાથી આવવા જવાનો ખર્ચ અને સમય બંનેની બચત થાય છે. મોટાભાગના studio apartment wooden work, modular kitchen, A C, T V, fridge જેવી સુખ સુવિધાથી સજ્જ હોય છે, તેથી તેમાં તરત શિફ્ટ થઈ શકાય છે. studio apartment રેન્ટલ ઇન્કમ એટલે કે ભાડામાંથી કમાણીનું સારું સાધન છે. સ્ટુડિયો અપાર્ટમેન્ટની સાઇઝ નાની હોવાના કારણે તેની સાફ સફાઈમાં સમય અને મહેનત બંને ઓછી લાગે છે. ફાયદાની સાથે સાથે કેટલાક ગેરફાયદા પણ છે, જેના પર ધ્યાન આપવું જરૂરી છે. પહેલો ગેરફાયદો એ છે કે studio apartment બે કરતાં વધુ લોકો માટે યોગ્ય નથી. તેથી ફેમિલી પ્લાનિંગ કરી રહેલા કપલ અને મોટા પરિવારો માટે તે યોગ્ય નથી. સાઇઝ ઓછી હોવાને કારણે તેમાં સોશિયલાઇઝિંગ એટલે કે વધુ લોકો નથી બેસી શકતા. જો તમારા ઘરનો સામાન વધુ છે તો studio flat તમારા માટે નાનો પડી શકે છે.
अगर किसी को रेजिडेंशियल यूज़ के लिए खरीदना है तो उसके लिए वन बीएचके फ्लैट खरीदना है फ़ायदेमंद है। बट अगर किसी को कमर्शियल यूज़ के लिए और रेंटल पर्पज़ के लिए खरीदना है, हायर रेंटल चाहिए उसे, तो उसके लिए फिर studio apartment खरीदना ज़्यादा बेनिफिशियल है, क्योंकि जो studio apartment की लोकेशन होती है वो IT hubs और ऑफिस स्पेसेस के पास में होती है, जिसकी वजह से उस प्रॉपर्टी की कमर्शियल वैल्यू ज़्यादा होती है और आपको रेंटल्स हायर मिलते हैं।
studio apartment ખરીદતી વખતે તમારે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ. પહેલું, studio flat બિઝનેસ અથવા કોર્પોરેટ હબની નજીક હોવો જોઈએ. બીજું, ડેવલપરના જૂના પ્રોજેક્ટ્સ પર નજર નાખો. એવા ડેવલપરને પસંદ કરો જે સમયસર પ્રોજેક્ટ ડિલિવર કરે. ત્રીજું, સ્ટુડિયો અપાર્ટમેન્ટના સુપર એરિયાને બદલે carpet area જુઓ.
carpet area ઓછામાં ઓછો એકસો પચાસથી બસો સ્ક્વેર ફૂટ હોવો જોઈએ. carpet area એવી નેટ યુઝેબલ સ્પેસ છે જે તમને ફ્લેટની અંદર ઉપયોગ માટે મળે છે. studio apartment રહેવા કરતાં કમાણીની દ્રષ્ટિએ સારું છે. ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ તમે studio flat ખરીદીને ભાડામાંથી સારી આવક મેળવી શકો છો. જ્યારે તમે રહેવા માટે મોટું ઘર ખરીદવા ઈચ્છો ત્યારે તમે studio flat વેચીને તેમાંથી મળેલા પૈસાથી ડાઉન પેમેન્ટ કરી શકો છો.